SAVARKUNDLAની કોમલ ગણાત્રાએ યુપીએસસીમાં મેદાન માર્યું છે. કોમલે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરતા પહેલા યુપીએસસીની તૈયારીઓ શરૂ કરી હતી. કોમલના જીવનમાં ટ્રેજેડી સર્જાઈ, લગ્ન જીવનમાં ઠોકર મળી. જો કે કોમલે આત્મવિશ્વાસ ગુમાવવાને બદલે તેની તમામ ઉર્જા UPSC ક્લિયર કરવા તરફ વાળી. આખરે સફળતાએ રોજના 12-15 કલાકનું વાંચન કરતી કોમલના ચરણ ચૂમ્યા.
સામાજિક પરિસ્થિતિઓએ જ મને આ તરફ વાળી છે અને આ મારી સામાજિક પરિસ્થિતિઓએ જ મને પ્રેરણા આપી છે એક CIVIL સર્વન્ટ બનવા માટેની. અને મહેનત તો જેટલી કરીએ એટલી ઓછી છે, પણ રોજનું ઓછામાં ઓછું 12થી 15 કલાકનું વાંચન હોવું જોઈએ. બહુ નાનપણથી જ CIVIL સર્વન્ટ બનવાની ઈચ્છા હતી, પણ લગ્ન પછી સમજાણું કે મહિલાઓ પર કેટલા અત્યાચારો થાય છે અને અત્યાચારોને પ્રત્યક્ષ સહન કર્યા પછી મારી આ ઈચ્છા વધારે પ્રબળ બની.
કોમલને નાનપણથી જ CIVIL સર્વન્ટ બનવાની ઈચ્છા હતી અને સામાજિક પરિસ્થિતિઓએ તેને તે દિશામાં વાળી. કોમલની સમગ્ર તૈયારીઓમાં તેમના પરિવારે પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો. આખરે કોમલ યુપીએસસીની પરીક્ષામાં પાસ થતા તેના પરિવારજનોની ખુશીનો કોઈ પાર નથી.
અમને ખરેખર ખૂબ આનંદ થાય છે કે કોમલબેને આટલી સરસ સફળતા મેળવી છે. જીવનમાં એમણે ઘણી બધી વિકટ પરિસ્થિતિઓ જોઈ છે, ઘણો બધો સંઘર્ષ એમણે કર્યો છે અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો પણ કર્યો છે. અમારાથી શક્ય બની એટલી અમે નૈતિક અને દરેક પ્રકારની મદદ એમને હંમેશા પૂરી પાડવાનો પ્રયાસ કર્યો છે. પણ અંતે તો એમની હિંમત અને એમના અજોડ જુસ્સા અને ક્યારેય નહીં થાકવાની એમની ભાવનાના લીધે જ તે આજે સફળતાના શિખર ઉપર બેઠા છે.
કોમલે નાની ઉંમરમાં ઘણી વિકટ પરિસ્થિતિઓ વેઠી. જો કે ક્યારેય નહીં થાકવાની તેની જીદના કારણે તેને આ મહત્વની સફળતા મળી છે. હિરેન રવિયા, VTV, Amreli.